તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આજે છે ઉત્તરાયણનો દિવસ, makarsankratiનો દિવસ. તો બધાને હેપી uttrayan, હેપી makarsankrati. અને યસ ગાઈઝ, આપણે બધા નાના નાના ટેબરિયા છે એ બધા ટેરેસ પર ગયા છે, કોઈ બલૂન ને કોઈ ડાયનાસોર ને કોઈ પતંગ લઈને. તો હમણાં હું જરાક માહોલ નિહાળવા જાઉં અને થોડોક ક્લિપ્સ લઈ લઉં. બાકી તો બસ ઘરે અત્યારે રસોઈની તૈયારી થઈ રહી છે. આપણે દયા ફઈ આવ્યા છે, આપણે ઓલું સોંગ ભાંગવાની હોય ને એટલા માટે ફઈને કે એવું કંઈક લઈને આવવાનું, લાડવાને એવું કંઈક એમ, તો એ માટે આવ્યા છે. અને કમેન્ટ્સ તો બહુ બધી સારી સારી આવે છે, તો કમેન્ટ્સ કરતા રહેજો. પ્લસ એન્ડ સુધી વીડિયો જોજો. તમે ઘણીવાર આગળના વીડિયો જોઈને કમેન્ટ કરી દેતા હોય છો, તો એન્ડ સુધી વીડિયો જો ને પછી કમેન્ટ કરજો. અને યસ ગાઈસ, તમે નવા નવા સવાલો પૂછો, ફની સવાલો પૂછો, કોમેડી સવાલો પૂછો, તો આપણે એ સવાલોના આન્સર આપશું, જેનો સ્પેશિયલ vlog કરશું. અને કમેન્ટ પણ આવી તેના માટે, તો યસ, અમે સ્પેશિયલ vlog કરશું Q&A નો. તો બસ સરસ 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 બહુ બધા સવાલો છે, આખું કમેન્ટ સેક્શન ભરી દો. તો ચાલો અત્યારે ટેરેસ પર જઈએ અને માહોલ નિહાળીએ. Let's go. તો પતંગ ચગાવવાની તૈયારી થઈ ગઈ? હાલો તો જાઓ જાઓ. અરે અરે અરે, આ કોણ આવ્યું એટલા બધા? બી ગયું, બી ગયું. તો ચાલો ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ટેરેસ પર. હાય, મજા આવે છે બધાને?
હાય. હા.
આ છોકરાને બહુ મજા આવી ગઈ છે બધાને, નહીં? કેટલીક પતંગ ચગાવી?
ચગાવી નથી, અમે ખાલી બલૂન ચગાવ્યા.
ખાલી બલૂન ચગાવ્યો એમ ને? અહીંયા હર્ષિત ને બધા પતંગ ચગાવે છે. જોઈએ હવે કેવો કેવો માહોલ છે. અહીં અત્યારે બહુ નથી પતંગ, નહીં?
હા, અત્યારે.
હા, રોંઢે વધારે હોય, બપોરે ને રોંઢે વધારે હોય.
હવે રોંઢે રોંઢે હશે.
ચાલો અત્યારે આ માહોલ થોડોક એન્જોય કરીએ ને પછી નીચે જઈએ. તો ચાલો અંકલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજનો સુવિચાર આપી દો.
આજનો સુવિચાર આપણે makarsankrati છે આજે, એટલે એના રિલેટેડ એક સરસ મજાનો શ્લોક છે.
હા.
ભાસ્કરસ્ય યથા તેજો મકરસ્થસ્ય વર્ધતે તથૈવ ભવતામ તેજો વર્ધતા મિતિ કામયે. એટલે કે આજનો તહેવાર એક સૂર્ય ભગવાનની ઉપાસનાનું પર્વ એટલે ઉત્તરાયણ.
આ પર્વ આપના જીવનમાં સૂર્યસમી તેજસ્વીતાના અને નિયમિતતાનો સંચાર કરે, આપને તંદુરસ્તી અર્પે એવી પ્રાર્થના સહ આપ સૌને ઉત્તરાયણના આ પાવન પર્વની હાર્દિક શુભકામના.
Thank you, very good. બાકી આજની શું અપડેટ છે?
આજની અપડેટ જો સવારમાં વહેલા વહેલા અમે બધા ઉઠીને
હા, તમે બધા
પતંગ ચગાવી હતી. હું હતો, ધર્મ હતો, રિયાન હતો અને પપ્પા હતા. પતંગ ચગાવી, એક પતંગ કપાઈ ગઈ એટલે વળી પાછા અમે નીચે આવ્યા અને કામરેજ અમે સંજય અંકલની શોરૂમે આટો મારવા ગયા હતા ચા પાણી પીવા, ત્યાંથી આવ્યા અને બસ હવે અત્યારે બધી તૈયારી ચાલે છે ભોજનની. બરોબર.
સરસ. ચાલો ત્યાં જોઈ લે મેનુ શું છે એમ.
હા, મેનુ જોઈ આવો.
હાલો
આંટી અને ફિયા બનાવે છે, જોઈ લ્યો.
ચાલો. હા, તો ચાલો દયાભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાની તૈયારી ચાલી રહી છે?
જા મુરાની સાયલું શેરી સી રસોઈ ચાલુ છે ને મૂરો સુધારી સી, દાળ ભાત શાક રોટલી બનાવ્યા.
હા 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 હા, સરસ સરસ. પછી જાઓ રોંઢે પતંગ જોવા નહીં?
હમ.
ચાલો તો આંટી શું કરે છે જોઈ લી જરાક.
હા.
તો આંટી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
જો આમાં શાક બને છે, અહીંયા રોટલી,
અહીંયા શાક શેનું છે આ?
રીંગણા બટેટા, તુવેર, અહીંયા સંભારો,
રીંગણા બટેકા, તુવેર, અહીંયા છે સંભારો, આમાં દેખાય છે દાળ,
ઓલા પણ ભાત.
અહીંયા છે રાઈસ. તો બધું રેડી થઈ ગયું છે અને અત્યારે રોટલીની તૈયારી ચાલે છે ને આંટી?
હવે એક રોટલી જ રહેશે. હા,
હા, તો આજે ઉત્તરાયણ છે તો હું કઈ કેવું છે?
કાંઈ કેવું ને.
કઈ નહીં, રોટલી વોટલી કરી લે, જમવા બીજે બીજું હોય નહીં.
હા બસ એમ. હા.
હા, તો ચાલો ગાઈસ, અત્યારે આપણી ઘરે મહેમાન આવ્યા છે તો એમને બધાને મળી લઈએ. અહીંયા જો આ છોટું મહેમાન છે, હાય કર દે. હાલો, કેમ છો બધાય?
હાય, મજામાં,
તો ઉત્તરાયણ કેવી ગઈ?
બહુ સરસ.
અહીંયા છે બાપુજી ને અંકલ ને બધા બેઠા છે. હાય.
હાય કહી દે.
અહીંયા પપ્પા, અહીંયા અંકલ અને અહીંયા બે છોકરાઓ રમે છે. હાય કરજો રીવુ, ક્રિયાંશ, એ ક્રિયાંશ. હા હા, બેટ બોલ. હા, રેમ રેમ રેમ. 4 ને 6 મારે છે, જોઈ લ્યો. હા, સેના આવજો. હા, હાલો, આવજો, બાય બાય. એવું કઈ કાઢવાનું નથી પૈસા પૈસા, ના ના. આવજો.
Bye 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 bye. આને કર્યો જો. તો અહીંયા શેરડી ખાવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
આવી જાઓ.
અંકલ બધાને માંદણિયા કરી દેતા એ લાગે છે. કેવી મીઠી છે આંટી?
હજી તો ચાલુ કર્યું છે.
બહુ ગળી છે.
હે વાહ વાહ, હજી આપણો ધમુ તો હું છે નહીં?
દેહની માંડવી છે, ઓલા શેરડી છે હો ભાઈ.
એ વાત બરોબર. તાર નથી ખાવી ક્રિશા?
નહીં.
ન ભાવે? હા દયા ભાઈ, તમારે જ ખાવી?
મસ્ત છોકરી છે.
Enjoy enjoy. અહીંયા જોઈ લ્યો ગાઈઝ, શેરડીનું કામ ચાલે છે નહીં?
હા, બહુ બહુ મીઠી ભાઈ.
કેવી લાગી? મીઠી લાગી ભાઈઓ?
અરે જમાવટ વાળું કામકાજ છે જો,
અરે પણ ગામડેથી આવી હતી ને એ વાળી શેરડી છે
કઈ ઘટે જ નહીં.
હા,
એટલે મીઠી વધારે લાગે છે નહીં?
તો એમાં બીજા ખોલીને દેતા હોય એટલે બહુ મજા આવે.
અંકલ માંદડિયા કરી દે છે ભાઈ. હા,
તો પછી.
અહીંયા panipuri ની તૈયારી થઈ ગઈ છે અને અમે એટલા બધા છોકરાઓ છીએ બધા panipuri માટે. અહીંયા મનીષા આંટી ત્યાં છે બાજુમાં જમવાનું આપણે બધા છોકરાનું, તો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે.
આ દેખો ડોલ્ફિન હે.
હાલો જો હજી આવે જ છે બધા, આવી જાઓ આવી જાઓ. પતંગ ચગાવીને થાકી ગયા છો નહીં આજ તો?
ઉપર રાખ દીધો.
તો ગાઈસ અહીંયા panipuri આવી ગઈ છે ને અહીંયા બધા આવી ગયા છે. મજા આવી બધાને? કેવી લાગી તો કયો?
એક નંબર.
કોણ બોલ્યું?
હા,
હે સરસ. ધમુ કેવી લાગી?
એક નંબર.
તમે બધા પતંગ ચગાવીને થાકી ગયા હતા ને?
હા.
તો કેવી લાગી, મજા આવી? સરસ સરસ. ચલો બધા એન્જોય કરી લ્યો અત્યારે panipuri. આમ બેઠા વગર મજા ન આવે ને, બેવું જ પડે.
નહીં, નો મજા આવે. છેલ્લે કીધું panipuri એક નંબર.
હાલો ભાઈ, રિવ્યુ મળી ગયો મનીષા આંટી, એક નંબર છે
એક નંબર ખાધી છે.
હે ને? તો ગાઈસ અત્યારે અમારે panipuri નો જે પ્રોગ્રામ હતો એ પૂરો થઈ ગયો છે અને આપણે કિસુ છે ને એ કઈ ગામની વાત કરે છે, તો ચાલો એની પાસે પેલા જાણી લઈ હું વાત કરે છે ને.
મારા દાદા છે ને દરરોજ બહાર જ હુવે, પણ એક દિવસ એનું ઓપરેશન થયું હતું એટલે અંદર હુતા હતા. ત્યારે છે ને એ દિવસે છે ને દીપડો આવીને છે ને ખાલી રસોડા સુધીને આમ ગયો તો ને અને પાછો છે ને વહી ગયો તો. ત્યારે સવારે ઉઠ્યા ને ત્યારે બધા છે ને એટલે પગના નિશાન દેખાડે ને ઈ કે દીપડો આવ્યો હશે.
દીપડો આવ્યો હતો તમારા ગામમાં? કયું ગામ?
હા, કોઠા પીપળિયા.
પીપળિયા. જો ગાઈસ, પીપળિયામાં દીપડો આવ્યો હતો તો એને પકડવા હાટુ તમે કઈ કર્યું કે ન કર્યું?
હં, પિંજરું રાખ્યું.
શું કર્યું? પિંજરું મૂક્યું છે. આ જો કેવું ઇરિટેટ કરી મને બોલવા દે.
હા,
<laughs> તો હવે શું લાગે, દીપડો પકડાઈ જાય?
પકડી જ જાહે ને, બકરી તેમાં મૂકી જ છે તો પછી.
હા હા, પકડવા હાટુ મૂકી છે એમ?
હા
ઠેક, તે સારું કર્યું. પકડાઈ જાય કેજો અમારા દર્શક મિત્રોને, હે ને?
હા, હારું હારું, કેશ કેશ, હા કેશ.
હા, ઓકે. તો ગાઈઝ, જેવી રીતે તમે સાંભળ્યું ત્યાં દીપડો આવ્યો હતો, હવે એ પકડાય છે કે નથી પકડાતો એ આપને કીધું કે ક્યારે કહીશ કીધું?
એ આજે મામાનો ફોન આવવા દો પછી કહું ને.
હા, એટલે મામાનો ફોન આવશે ને ત્યારે કે કહીશ ને પાકું ને?
હા હા, કેશ પાક્કું એટલે પાક્કું.
હા, કીસુ અમારી બાજુમાં રહી છે, જેને ઘરે આપણે panipuri નો પ્રોગ્રામ હતો ની. તો આ કેવું છે જો, હાય કઈ છે, કેવું ધીમું ધીમું કરે છે.
આમ કરે છે આમ.
તો તું ડાન્સ પ્રોગ્રામમાં ગઈ હતી તો ડાન્સ કેવો હતો, કેવો લાગ્યો બધે?
મસ્ત.
મસ્ત લાગ્યો. તને ગિફ્ટમાં શું મળ્યું?
એને એક પલ ચોકલેટ અને ટોપી.
હા, ચોકલેટ ને ટોપી. મને ચોકલેટ ખવડાય મને?
પૂરી લઈ.
હા, જો આવું જ કરે કેવું. મને કેટલી ભાવે ચોકલેટ, જો તો આવું કરે છે.
ઈ
આ છોકરીઓ, તમને ગિફ્ટમાં શું મળે તમે ડાન્સમાં રહ્યા હોય તો? કઈ ન મળે? ટ્રોફી.
જમવું બેન થોડી બાકી દે. જમવું બેન કહી દે, તમે ધર્મેશ કહી દે. એ તો તું છો. બુ તો જો, બુ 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 દેખાડું. બુ.
તો ચાલો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના 10:45 અને આ ધમુ એ છે ને ઘર માથે લીધું છે. મેરે કો કુછ બોલના હી નહીં, મેં દરવાજો ही બંધ કર દેતી હું. તો ગાઈઝ, એક સરસ મજાની વાત છે, આપણે નેક્સ્ટ બ્લોગમાં કરશું. અત્યારે તો બસ એવું જ છે, ધમુ ધમાલ કરે છે અને બધા એને કન્સોલેશન આપે છે, એવું બધું ચાલી રહ્યું છે. ઊંઘ આવે છે, બધા થાકી ગયા છે, મહેમાન હતા પ્લસ આજે વધારે. તો બસ આજનો દિવસ કંઈક આવો જ હતો. જો હવે આપણે વિડીયોનો એન્ડ પણ કરી દઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, કોમેન્ટ પણ કરજો. અને યસ ગાઈઝ, લાસ્ટ બ્લોગમાં કમેન્ટ્સ હાથે હાથે ઓફ થઈ જતી હતી, એક સમથિંગ રીઝનથી એરર હતી કોઈ, તો એવું હતું, તો ચલાવી લેજો.
હાલો, જવાનું હોય જાઓ. હાલો.
બાકી કોમેન્ટ્સ આવશે તો કોમેન્ટ્સ કરતા રહેજો. Okay, bye.